ઢવાણા ટ્રેક્ટર દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દસ લોકોના પરિવારજનોને ચાર ચાર લાખની સહાય ચૂકવવામાં આવી. હળવદ તાલુકાના ઢવાણા ગામે બનેલી દુર્ઘટનામાં મૃતકોના પરિવારને તેમજ બુટવાડા, ધણાદ કુલ દસ મૃતકોના પરિવારજનોને સીએમ રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખની સહાય કચ્છ સાંસદ, સુરેન્દ્રનગર સાંસદ, ધારાસભ્ય સહિતના આગેવાનોના હસ્તે ચેક અર્પણ કર્યો. હળવદ તાલુકાના ઢવાણા ગામે પચીસ તારીખ રાત્રે ટ્રેક્ટર દુર્ઘટનામાં સત્તર લોકો તણાયા હતા, જેમાંથી નવ લોકોનો બચાવ થયો અને આઠ લોકોના મોત નીપજ્યા હતા. જ્યારે હળવદ તાલુકાના અન્ય બે બનાવમાં હળવદ તાલુકાના બુટવડા અને એક ધણાદ ગામે એક મૃત્યુ પામેલા, બે કુલ દસ મૃતકોના પરિવારજનોને ગુજરાત સરકાર દ્વારા સીએમ રાહત ફંડમાંથી રૂપિયા ચાર ચાર લાખની સહાય ચૂકવવામાં આવી હતી. આ તકે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ શિહોરા, હળવદ ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણી, વલ્લભભાઈ પટેલ, પાટડીના ધારાસભ્ય પી કે પરમાર, મોહનભાઈ પરમાર, હળવદ મામલતદાર અલ્પેશભાઈજી સુરાણી, હળવદ તાલુકા વિકાસ અધિકારી મેહલ મેહુલભાઈ સિંધવ, હળવદ પીઆઈ આરટી વ્યાસ, સહદેવસિંહ ઝાલા, વેલાભાઈ ભરવાડ, રવિ પટેલ, ડોક્ટર અનિલ પટેલ સહિતના આગેવાનોએ ઢવાણા તેમજ અન્ય મૃતકના પરિવારજનોને મુલાકાત કરી સાંત્વના પાઠવી ચાર ચાર લાખના ચેક અર્પણ કર્યા હતા. Reporter Bechar Rajput, T V eighteen news, Halvad.